આદિવાસી સમાજના નામે રાજકારણ તો બધા પક્ષો કરે છે, પરંતુ જ્યારે એ જ સમાજના નેતાઓ કહે કે અમારી કદર જ થતી નથી, ત્યારે સવાલો વધુ ગંભીર બની જાય છે. Banaskantha માં ભાજપના આદિજાતિ મોરચાના એક અગત્યના હોદ્દેદારે જાહેરમાં આવીને પોતાની પાર્ટી પર આક્ષેપો કર્યા અને રાજીનામું આપ્યું, જેના કારણે રાજકીય માહોલ ગરમાયો છે અને ભાજપની અંદરની સ્થિતિ અંગે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Banaskantha જિલ્લામાં ભાજપના આદિજાતિ મોરચાના પ્રમુખ નરેશ રાણાએ પોતાની પાર્ટીની પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપતા એક વિડીયો જાહેર કર્યો છે, જેમાં તેમણે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે ભાજપમાં આદિવાસી નેતાઓની કોઈ કદર નથી અને જે લોકો ખરેખર પાર્ટી માટે કામ કરે છે તેમને અવગણવામાં આવે છે, જ્યારે અન્ય પક્ષોમાં કામ કરનારા અથવા માત્ર સમીકરણોના કારણે આગળ આવનારા લોકોને મહત્વ આપવામાં આવે છે. આ નિવેદન અને રાજીનામાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભાજપની અંદરની અસંતોષની ચર્ચાઓ વધુ તેજ બની છે. આ સમગ્ર મામલે નરેશ રાણાએ શું કહ્યું, સાંભળો.
જય જય શ્રી રામ, ભારત માતા જય, વંદે માતરમ. શું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કદર નથી? આદિવાસીના કોઈ બી વ્યક્તિ હોય એનો કોઈ કદર નથી? શું અમે એવું માંગીએ છીએ કે અમે જીવનના અંદર સંઘર્ષ જ કરવાનો? હું Naresh Rana, આદિવાસી ભીલનો નો છોકરો છું. અમીરગઢ દાંતા વિધાનસભાનો બે હજાર બાવીસનો ઉમેદવાર બી હતો અને પાર્ટીએ મને એકથી ત્રણમાં રોલમાં બી નાખ્યો હતો અને પછી મને જિલ્લાના આદિવાસી મોરચાના મને મહામંત્રી બનાવ્યા, આભારી છું. પણ પણ અમુક વ્યક્તિઓ જે બે બે ત્રણ ત્રણ હોદ્દા લઈને બેઠા હોય અથવા પંચાયતમાં હોય અથવા કોઈ પણ બીજા એક્ટિવિટીમાં કરતો, કોને વ્યક્તિ ભાજપનો ખેસ પહેર્યો અને કોંગ્રેસમાં કામ કરતા હોય એવા વ્યક્તિના અથવા કોઈ બી પાર્ટીનું કામ કરતો હોય અને પાર્ટીનું અહિત કરતો હોય તો મને બહુ દુઃખ અને લાગણી દુભાવની મારી મન એવું લાગે છે કે મને પાર્ટીમાં કોઈ ધ્યાન નથી દોરતું અથવા ધ્યાન નથી ધ્યાનમાં નથી. મેં જિલ્લામાં વાત કરી છે, પ્રદેશમાં વાત કરી છે, સદૈવ હું પાર્ટી સાથે કામ કરીશ. પણ મને આજથી ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરું છું, રાજીનામું આપું છું, માફ કરજો. મારો પરિવાર એક સારા આઈએસ આઈએસ ફેમિલીથી બિલોંગ કરે છે. સદૈવ પાર્ટી સાથે કામ કરજો. નરેન્દ્ર મોદી સાહેબે મને એક બે હજાર નવમાં મને એક તક આપી હતી કે આપ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરો. મેં જીવનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી ઓગણીસો છોતેર લગાડીને આજ સુધી આરએસએસ સુધી મેં કામ કર્યું છે. અખિલ અને આજે આદિજાતિ મોરચા સુધી કામ કર્યું છે. સમયના ગાળા હિસાબે બહુ મેં મારા પરિવારે અને મેં અમે ભારતીય જનતા પાર્ટીએ બહુ ઘણું કામ કર્યું છે.
બહુ હૈયું દુભાણું છે, લાગણી દુભાણી છે, સાચા કાર્યકર્તાની દુભાણી છે. અહીંયા કરપ્શન અને કાચા કારના વ્યક્તિની કદર છે. સમાજ રચના ભૂલચૂક માફ કરજો. હું નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ સાહેબને, જેપી નડ્ડા સાહેબને, નીતિન નબીન સાહેબને, એ અધ્યક્ષ મંત્રી સાહેબને કોઈને દોષ નથી આપતો, પણ નીચેના જે પણ કાર્યકર્તા, જે બી હોદ્દા હોદ્દા રહે, જિલ્લાના હોય કે નીચલા, જે બી ભલામણ કર્યું એ દોષી છે, માફ કરજો. આજથી ભારતીય જનતા પાર્ટી હું છોડું છું. જય જય સિયારામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ચૂંટણીઓ નજીક આવે ત્યારે દરેક રાજકીય પક્ષ માટે જાતિગત અને સામાજિક સમીકરણો ખૂબ મહત્વના બની જાય છે અને આવી સ્થિતિમાં પોતાની જ પાર્ટીના હોદ્દેદારો દ્વારા આ પ્રકારના આક્ષેપો થવા એ સામાન્ય ઘટના નથી ગણાતી. Banaskantha સહિત અનેક જિલ્લાઓમાં તાજેતરમાં નવી ટીમોની રચના થતા બાદ જૂના કાર્યકરોમાં અસંતોષ હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે આ રાજીનામું તે ચર્ચાઓને વધુ બળ આપે છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ આ મામલે શું પ્રતિક્રિયા આપે છે અને નરેશ રાણાના આક્ષેપોને કેવી રીતે લે છે. તમારું આ સમગ્ર મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.